મેનેજર ને ઝડપી પાડી વોન્ટેજ જાહેર કર્યો યુવતીઓ વડોદરા શહેર પોલીસ વિભાગે થોડા મહિના પહેલા વિવિધ વિસ્તારોમાં સ્પાની આડમાં ધમધમતા કુટણખાના સામે લાલ આંખ કરી ધંધો કરતા સંચાલકોની અટકાયત કરાઈ હતી પંદર મેના રોજ પીઆઈ ડોક્ટર બીબી પટેલ સહિતની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે તોસીફ ઇસ્માઈલજી ખત્રી રાજ્ય બહારથી તથા ગુજરાત રાજ્યની જરૂરિયાતમંદ યુવતીઓને માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા નજીક લીલેરિયા પેરામાઉન્ટ કોમ્પ્લેક્સ દુકાન નંબર બસો તેત્રીસ બસો ચોત્રીસમાં રોયલ રીચ સ્ટાઇલ નામના સ્પામાં બોલાવી કુટણખાનું ચલાવે છે ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે રૂપિયા બારસોથી પંદરસો જેટલા રૂપિયા લઈ ત્યારબાદ યુવતી દીઠ રૂપિયા ત્રણથી ચાર હજારનો ભાવ લઈ સ્પામાં દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે જેના આધારે એચયુની બાતમી મુજબના સ્પામાં રેડ કરી હતી ત્યારે સ્થળ પરથી સાત ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી હતી

માંજલપુર પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિક રિલેશન એક્ટ ગુનો હેઠળ દાખલ કર્યો છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ